કેવું છે હવે? સારું છે? રેડી?
કોઈ બી વસ્તુ થાય જાણ કરી દેવાની.
દાદી બોલી રહી મને. તો ગાઈસ, મેં તો મહેંદી મેકી દીધી જાગુબેનના હાથમાં, જો.
લાવવાના ગમતું નહીં.
મૈત્ર વગર ગમતું નહીં.
તો ગાઈસ, કિંજલ તો બે જણો ખાવા બેઠો ને ખાતા ખાતા રોવા માંડ્યો. કેમ કે તો ટેટા પાણી ફોડી રહ્યો યાર, ફૂટાય સાચું કલા જોજો. જોજો તો ગાઈસ, પાણી ટેટા ફોટો જોયા. દિવાલમાં પેન્ટિંગ બનાવી હતી, વોલ પેન્ટિંગ સારી કરી છે. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, વાગ્યા છે 9. જુઓ કે આ તો વાદળો વાદળો થયો હો, તડકો હમણતો નહીં, કારણ કે કાલ દિવાળી જઈને એટલે નહીં કઈ કિંજલ, કાલ દિવાળી જઈને એટલે વાદળી વાદળો થઈ ગયો. કિંજા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેવું છે હવે? સારું છે? રેડી? ચા ચા પાણી કર્યું? આજે તો ડ્રેસ પહેરીને ફરી રહ્યો છે ઘરમાં, નહીં કોઈ નાઈ નહીં નજી?
ના, હવે ના આવું હા.
જઈને આવીને કેવું કરે મમ્મી?
મમ્મી કપડાં ધોતા હતી. મમ્મી કપડાં ધોવડાવતી હતી, મમ્મી ના પાડે. ના પાડતો કીધું તો.
નહીં નાખો હેડો.
હવે ના.
ચલ તો થઈ ગઈ છે તૈયાર. સવાર સવારમાં સાડી પહેરી લીધી, નહીં નાખ્યો, પણ હું હજી નહીં નહીં રહ્યો, મારે હજી બાકી છે. વિડીયો અપલોડ થઈ રહ્યો છે.
ઇન્જેક્શન આલી તે દુખાવો. આ તો હાથ કશું કોમ નહીં કરતો.
જો અહીંયા આલી ને આવ્યો ને લાલ આટલા આ હાથમાં એમ કે હું તો કુછ આમ નામ રાખી રહીશ આમ નામ.
વેસલિંગ, હા, વેસલિંગ. હા, કોઈ દુખાય ને?
સારું ને બતા તો કમ્પ્લીટ ને. નાસ્તો કરી લે, પછી દવા ગળાવ હેડ બધી ભેગી કરી. દવા બવા ગળતી હો નહીં ને પછી ચોય સારું થાય. તો કાંઈ હું તો નહીં નીચે આવી ગયો, તાર દવા ગળવા નહીં? નાસ્તો કરીને દવા ગળ લે હેડ. 11 વાગ્યા પછી હું દવા ગળી. તો કઈ કિંજલ તો અહીંયા ચા બા ગરમ કરી રહી છે અમારા માટે અને ખાવાનું એ બનાવી રહી છે.
Mummy, good morning.
Good morning. દવા ગળી અને આરામ કર ઘડી.
અને પેલી ભૂખ્યા પેટે ગળવાની કરી લે.
મમ્મીની ઊંઘ આવવા પછી ઘડીઓ કરીને કરીને. દાદી, ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, સારું છે ને?
દુઃખ છે
સારું થયું.
પણ તારે એ વખતે તારે ના કહેવાય.
એ વખત તમે કે કોણ બધાને હેરાન કરે?
એમાં બીજું કોક થઈ જાય, ખબર પડે? કોઈ બી વસ્તુ થાય, જાણ કરી દેવાની. આજે અળીઓ કરવી એને તત્કાલિક જઈએ ને તો એ અળીઓ ના પહોંચે.
વહેલા કીધું સારું હતું, તું વહેલા આવતો રહો.
તો કયું થયું હતું તે?
હા, બપોરનું.
બપોર પછી તે?
હા, એટલે રોટલી કરતી ને ત્યારે એવું થતું હતું, પણ મેં કે આ તો મટી જશે, પછી વધારે થયું.
તીખું ખાવાનું બંધ કરી નાખ્યું, ઓછું ખા. મરચું તો બહુ ખાય ને, અને દૂધ બૂધ ખાતી નહીં. દૂધનું ચાલુ કર. આ જો આ દવા આલી ને તો દૂધ ના આવી ખવાય, દવા પીવાય, પણ ગરમ પડે.
દાદી બોલી રહી મને.
ખબર પડે ના.
આડી હા.
હવે ખાતા પહેલા નહીં.
લેતા.
તો ગાઈસ, ચા તો કાઢી દીધી અને કિંજલે દવાએ ગળી દીધી. નાસ્તો કરો કિંજલ હેઠ થોડો પાછો. તો ગાઈસ, હું તો નાસ્તો કરી રહ્યો ને કિંજલ નાસ્તો કરી રહી છે. નાસ્તો બાસ્તો કરી રહી ને એટલે એને દવા ગળાઈએ. તો ગાઈસ, હું તો બજારમાં જાઉં. હા, કિંજલ બેઠી છે ભાઈ. હવે ગળી ને બધી. અરે આવતા તો દવા ગળી નોખી તો ખબર જ ના પડે કે ચઈ ગળી ચઈ ના ગળી.
ના, બધી કરી. તો ગાઈસ, હું તો બનાવું છું દાળ. આ તો બધા જતા રહ્યા ને હવે અહીંયા હું રધવાનું ચાલુ કર્યું. તો અહીંયા બનાવું છું દાળ. અહીંયા ડુંગળી સમારી મૂકી, અહીંયા ચણા બફાઈ ગયા. હા, ચણાની દાળ અને મસાલા તૈયાર કરી મૂકી. દાળ મસ્ત બફાઈ જાય. ચલો તને હવે વઘારી દઈએ. નીચેથી તપેલું લઈ મોટું મોટા તપેલા ઇધર હી કુકર લઈએ. તો ગાઈસ, ચલો તને વઘાર દઈએ દાળ. દાળ ભાત બનાયા, દાળ ભાત તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. ભાત થઈ ગયા. તો ચલો તને વઘારી દઈએ દાળ. મસ્ત બફાઈ જઈ હ, ખદી રહી હ. તો ગાઈસ, અહીંયા તો દાળ બનાવી દીધી. અહીંયા તો દાળ બની ગઈ, ભાત બી બની જાય અને દાદી બનાવું છે અહીંયા લાલ ચટણી ન ખાવા તીખું તીખું.
મને ડુંગળીનું શાક નહીં હતું.
નહીં હતું? આમાં બનાવી ડુંગળી ચટણી. દાદી એકલી જ લાલ મરચું બનાવી હો. મને ના પાડશે ને એ ખાઈ ખાઈશ.
તો કશું નહીં.
લોટ બાંધી મેં કયો, રોટલી બનાવવાની બાકી હો. દાદી બનાવી રહી, પછી બનાવું રોટલી. ત્યાં સુધી બેસું, દાદી બનાવી રહી ત્યાં સુધી. તો ગાઈસ, ચલો તને હવે રોટલી બનાવી દઈએ. દાદી લાલ ચટણી બનાવી દીધી. બધું સુરા ઉપરથી બધું ખાલું થઈ જાય.
તો ગાઈસ, રોટલી તો બનાવી દીધી અને અહીંયા મમ્મીને ખાવા કાઢી,
ખાવા.
ખાવાનું કાઢી દાદી આરામ કરી દે.
દાળ ભાત, રોટલી.
તો ચલો, હું ઉપર જઈને આવું. તો ગઈશ, હું તો આવી હાય ઉપર. શું કરી વીડિયો?
વીડિયો અપલોડ થતો નથી.
તો શું કરશે?
શી ખબર, તો રીસ્ટાર્ટ કરવાનું એવું બધું કહે તો એમ તો કેટલી વખત કરી, કંટાળ્યો.
હેડો ખાવા.
આવું.
અહીંયા ઊંઘ આવવા મને તો.
કઈ ઊંઘવા મળો.
1 વાગ્યો પણ હજી વીડિયો આવી નહીં હમણાં.
અને આવશે બી નહીં.
આવશે બી નહીં.
કાલે હવે વાત, હવે ના મુકાય, પટી ગયું.
ના મુકાય થયો.
કાલે વહેલા મૂકી દઈશ.
એ આવું.
જા ખાઈ લે તું, હું આવું.
હેડો.
હા, હું જા ખાઈ લે.
તો કહીશ, ખાવાનું તો બનાવી દીધું, તો હવે ખાવાનું હમ ખાઈએ તાના નીચે જઈ. હેડો. તો ગઈશ, હું તો હેડી ખાવા નીચે જમવા. ભાઈ ખાવા બેઠે. હું બનાવી રહ્યો હજુ?
ચટણી, દહીં વાળી.
તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો ને બધા બેઠા જમવા, કિંજલના દાદી, મમ્મી, અંકિતના બધા. ચલો કઈ જમી લઈએ. બનાવી સત્તો ચણા દાન રોટલી.
શાક મેં નહીં કાઢી.
કોણ કાઢે કાઢશે બીજું.
આવું બનાવ્યું.
દાળ.
હા, શાક લે. આજે આટલું લીધું.
દાળ ભાત નહીં ખા?
દાળ ભાત ખા, પણ શાક તો લે. થોડું થોડું ખાય. હા, પછી દવાઓ ગળવાની.
પતાતું નહીં કે.
ચલો કઈ જમી લઈએ. કોકની થાળી કાઢી લીધી, હું બેહી ગયો.
લે ને, તાર જોવો એટલું લે ને.
તો ચલો કઈ કિંજલી ખાવા બેસી, હું બેસી, મમ્મી બેસી. એટલે મમ્મી વાટકામ દાળ કાઢજે મારે. તો ગાઈસ, બધા તો જમી રહ્યા ને અંકિત ખેડ્યો ટિફિન લઈને બજારમાં પપ્પાનું.
હા.
ઊંઘ આવે જોજે, ની ઓખો યા એ ઓખો જોજે.
સુઈ જા. સુઈ જા જા હું કઈ.
વાસણ ઘસીને પછી હોઈ જા, કોમ નહીં કઈ પટી. તો દવા ગળવાની અત્યારે બપોરની નહીં ને? થોડી બાટલી પીવાની હો, થોડી વાર રહીને પી એટલે ખાધેલું નીકળે ના. તો કઈ અંકિત હેડ્યો ટિફિન લઈને. ચલો આરામ કરીએ થોડી વાર. કિંજલ વાસણ ઘસીને આવે છે ઉપર રૂમમાં.
તો ગાઈસ, હવે તો હું ઉઠી હું 5 વાગે. તો ગાઈસ, મને તો ઘેરની એવી ઊંઘ આવે, એવી ઊંઘ આવે, જબ્બર દવા કાઢો ને તે 5 વાગે જઈએ. સવારમાં કેટલા વાગી ગયા હતા? 7 વાગી ગયા હતા. અત્યારે 5 વાગી જાય, એવી ઊંઘ આવે જબ્બર ઘેર ચલો હતી. અચાનક ઉઠાડ ઉઠાડ કરતા હતા. તો ગાઈસ, ચલો ત્યાં નીચે જઈએ, ચા બા પીએ.
હેડો, નીચે નહીં આવો? તો ગાઈસ, ચલો ત્યાં નીચે જઈએ. શરદી થઈ જાય. તો ગાઈસ, તો નીચે આવી જઈએ અને હજી તો કોઈ દેખાતું નહીં. ખબર નહીં બધું જોઈ ગયા. કપડાં વાળી વાળીને ક્યાં અહીંયા તો દેખાતું નહીં ઘરમાં. ખબર નહીં જોઈએ બધા. દાદી બાર બેઠા છે લાગે. બેઠા કરી લસણ ફૂલો. તો ગાઈસ, તો ચા બા પીને ઉપર આવી તો બી આ ઉઠ્યા નહીં. હવે ઉઠો હું આપા કે હું આવું નેચો, હું આવું નેચો. તો ગઈ આજ તો બહુ દિવસ પછી જાગુબેનને મહેંદી મૂકવાની હ. લગ્નમાં મેકી હતી ત્યારે એકબીજા હાથમાં મેકતા હતા, ત્યારે હવે આજે જાગુબેનના હાથમાં મૂકવાની સાથે ફાવતી નહીં. હવે જોવું છે મેકાય હ, ટ્રાય કરું. 4-5 મહિના થઈ ગયા લગ્નના. કેટલા મહિના થયા? કેટલા થયા? ત્યારે મેં કીધી ત્યાંની. હવે આજે ટ્રાય કરું હું. ખબર નહીં છે મેકાય છો. જાગુબેનને ગમે કે નહીં ગમતી. ચલો તમે મૂકી દઈએ. આ તો થઈ ગયા. હાથ પગ ધોવા, મોઢું. તો ગાઈસ, તો ફરીથી નીચે આવી જાય. અમને પાછા પાછા મમ્મી અહીંયા ફરી રહી. ચલો ત્યાં ચા ગરમ કર. જતો રે પાણી.
ના, 100 વાગે આવશે. 100, 150, 125.
હા.
હજી તો વાર.
ચલો ત્યાં ચા ગરમ કરી નાખીએ, પછી જાગુબેનને મહેંદી મૂકવા જવું. ચલો ચા કાઢી.
તો ગાઈસ, હું તો હાલ જ ઊંઘીને ઉઠ્યો અને આવી ગયો છું નીચે ચા પીવા માટે. કિંજલ મારા આગળ આગળ હેડી જાય. હે, પીધી ચાતી? ચા કાઢી નાખી.
સાથે ચા પીને જઈશું બજાર અને હું જાઉં છું ઉપર જાગુબેનને ચા મૂકવા.
હું ચા મેકવા.
<laughs> જાગુબેનને ચા મૂકવા, જાગુબેનને મહેંદી મૂકવા. ચા પીને બજાર જઈને હું જાગુબેનને મહેંદી મૂકવા જાઉં. બસ.
તાકે ચા મેકવા જવું.
હું જઉં ત્યાં. હા, તો કે ચલો તાર ઉપર જઈએ, જાગુબેનને મહેંદી મૂકીએ.
તો ગાઈસ, મેં તો મહેંદી મેકી દીધી જાગુબેનના હાથમાં. જો, આવી મેકી હે. ગમા હા?
મસ્ત.
ગાઈસ, એવી મને આવડે મહેંદી. વધારે આવડતી નહીં, હમણાંથી મેકી નહીં તે ફાવતી નથી. તો ગાઈસ, હું તો નીચે આવી, મમ્મી અહીંયા શાક સમારી રહી. સરગવો લાયા?
સોળી લાવી હતી પુસ્તક.
આ સરગવો એક જ લાયા?
સરગવું તો નતું. આ તો એક આવે તો થઈ ગઈ લેતી.
હા.
એક જ સોટી.
મમ્મી સાથે હા.
કોકને લઈ ગયું.
અને દાદી જોજો, દાદી તો સામે બેસવા ગયા, અહીં બેઠા. તો ગઈ, ચલો તને શાક સમારવા આવીએ મમ્મીના. તને બિચારે એકલો એકલો સમારી રહી, અમે મહેંદી મેકવા હતી નહીં મમ્મી? ચલો તાર હાથ બાથ ધોઈ પછી સમાવરાઈએ. મહેંદી વાળા હાથ થઈ હતી. આ તો નહીં થયું, આજે હાથ થયું. તો ગાઈસ, શાક બાક તો સમારી દીધું અને અહીંયા તો હું થોડો નાસ્તો કરવા બેઠી. ભૂખ લાગી હતી બરોબર નહીં આજ તો. તો પહેલી વાર ખાવાનો નાસ્તો કરવા બેઠી હોજે, ભૂખ લાગી બરોબર નહીં. તો ગાઈસ, ચલો ત્યાં ખાઈ લઈએ હવે, થોડો નાસ્તો કરી લઈએ, પછી શાક બાક બનાવીએ. તો ગાઈસ, નાસ્તો વાસ્તો તો કરી નાખ્યો. નાસ્તો કરીને તો અહીંયા મમ્મી આ પાલકનું શાક બનાવીશું અને બટાકા સોયાબીન શાક બનાવી દીધું અને પાલકનો વઘારું મમ્મી અને દાદી બહાર બેઠા હી એકલા એકલા. તો ગઈ, ચલો તને દીવા પ્રગટાવી દઈએ. अब तो कहीं सर गाय नहीं, પ્રગટાય નહીં. હજી એક દીવો નથી, ચાર જ. એક જોજો, એક પેલો રહ્યો છેક. ના, છેક તો કન હો. ચલો તને લઈ આવીએ એના ચેક આ દોઢ મૂક્યું. તો ગાઈસ, ચલો તને દિવેટો લેતા આવીએ. દિવેટો લાવીને પછી પ્રગટાઈએ દીવા. અને દોડતા દોડતા આવો. ચલો તને પકડાઈએ હવે પાંચ દીવા. તો કઈ જો, અમે તો દીવા બીવા પ્રગટાઈ દીધા અહીંયા મસ્તન. તો ગોઠવી દે કે તને હવે. ચલો કહીએ મૂકશું.
આ ત્યાં મિક્સ. અહીં અહીંયા મિક્સ. આ અહીંયા મિક્સ. અને તો કન જો મસ્ત દીવા પ્રગટાઈ રહ્યા હી.
કોઈ વિચારતી નહીં, નીકળવાના ગમતું જ નહીં કે.
મૈત્ર વગર ગમતું નહીં. કરવો મૈત્રનો ફોન? વાત કરીએ?
મારે કાલ કરે.
કરી હતી. ચલો તને બાકસ બાકસ મેં કીધી. દાદીના તો મૈત્ર વગર ફાવતું નહીં. કાયમ મૈત્ર હોય ને તો હું મોપાડી દઈ, પણ મૈત્ર નહીં ને એક સુનમુન બેસી રહે એકલો એકલો. મમ્મી અહીંયા શું કરી દે? થઈ ગયું છે.
હવ આર્યું થઈ ગયું.
પાલકનું થઈ ગયું.
હમ. પોણી વેડાવાનું કર્યું ને તરત થઈ ગયું.
પાલકનું શાક અને આ તો વાર લાગશે હજુ તો ચડે.
થોડી ચોડી ચડે ને. ચોડી ને એટલે ચડત તો વાર લાગે. બટેકા પાલક તો કેટલી વાર.
તો ગાઈસ, 9 તો વાગવા ને હવે ચલો તને રોટલી બનાવી દઈએ. દૂધ બૂધ તો બંધ મેં કે તો વહેલા કે તો તે હવે ચલો તને રોટલી બનાવી તવી મૂકી દીધી હે. તો ગાઈસ, ચલો તને હવે રોટલી બનાવી દઈએ. માસી બનાવવાની રોટલી. રોટલીનો ડબ્બો લઈએ જો. હા, રોટલીનો ડબ્બો. રોટલી બપોરની પડી છે. કઈ ચલો તને રોટલી બનાવી દઈએ હવે. તો ગાઈસ, અહીંયા તો હું રોટલી બનાવું છું ને તો આવી ગયા બજારથી ઘરે. જો ગાઈસ, એ કુમટું કાઢ્યું હોય, લાજ કાઢી હે પપ્પાની. તો ચલો અહીંયા તો રોટલી બનાવશું ને ત્યાં પપ્પાને આવી ગયા બજારથી.
કાલ બંધ થઈ જાય તો
તો કઈ ચલો તને રોટલી બનાવી દઈએ. આટલી બનાવવાની, આટલી બનાવી
એ ઘર આટલું લાગુ થઈ ગયા.
એક થાળી.
હાલો પણ એમ કે કદાચ કઢાઈ હોય કે પછી મેં એમાં તો ખોલવાનું, પછી મેં આવી ગયું એવું કરો ઘણા.
તો ગેસ, અહીંયા તો રોટલી બનાવું છું અને અહીંયા મમ્મી ટામેટા કાઢી રહ્યા, શાકભાજી કાઢી રહ્યા. ત્યાં વાતો કરી રહ્યા. મૈત્રનો ફોન આવ્યો હોય, વિડીયો કોલ ના, સાદો કોલ આવ્યો હોય, વાત કરી રહી. અહીંયા મમ્મી રોટલી બનાવી, ગ્લાસ કાઢી પણ પપ્પાને સસુરજીને.
સસુરજીની.
તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા અને મમ્મી તો કાઢે છે શાકભાજી બધું. હું હું લાયા ચેક કરો.
પછી હો.
સારું લાયા ને? 4-5 દાડા, 100 7 દાડા, 20 દાડા ચાલશે એવું ને?
ના ના, ચાર દાડા ચાલે સારું. બે ટાઈમ બનાવવાનું.
બે ટાઈમ બનાવવાનું. તે એક ટાઈમ કોકના ઘેર જઈને ખાઈ આવવાનું મમ્મી, બેસતું વર્ષ એટલે બધાને. શું કેવું કીધું?
શું કરે?
એકદમ જાને, એકદમ જાને, એકદમ જાને.
બહાર ફરવા જઈએ કોક ખવડાવે.
તહેવાર આવે એટલે શું કરવાનું ખબર હે? બધાના હંગાથ હેડવાનું, તે કે ઘેર ખાઈ આવવાનું, એટલે શાકભાજી 7 દાડા ચાલે. તો કઈ કિંજલ તો રોટલી બનાવી રહી છે.
અને ખાઈ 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 ગયા.
મોડું કર્યું આજ તો તમે.
તેમણે જ રોટલી બનાવવાની ચાલુ કરી. તે કહેતો એટલે બનાવી ઠંડી થઈ જાય, નકર ગરમ ગરમ ખવડાવી કે તો.
તો આજે તો ગરમ ગરમ રોટલી ખવડાવશે મને કિંજલ. સારું ને?
સારું સારું, તેવું ઠીક ઠીક થોડું.
તો ગાઈસ, કિંજલ તો રોટલી બનાવ. હા, ઠીક ઠીક, એટલે સારું નથી હજી?
ઠીક ઠીક. ના ના.
હા, ચાલ દવાખાને જે પાછા તે હોય.
લેબુ પડે તો
દવા પીધી હતી પેલી પાસે? નથી પીધી નહીં? હા, તાર મને પૂછ્યા વગર પીતી ના, અડધી અડધી દવા પીવે.
અડધી અડધી નહીં, બધી પીધી હતી મને.
ના, મારે ફોર્મું પીવાની તાર. હા, તો ગાઈસ, મમ્મીને તો જમવા બેસી ગયા, પપ્પા બે જણા.
ઓ હેડો.
દાદી જમો. ચોળીનું શાક બનાવ્યું, નહીં ભાવતું?
ખાવાની ઈચ્છા જ નહીં.
હું ટોકું
કઢી દાળ ખાઈ લો.
તને ખબર.
જીગા હોય ટોકું પડે.
તું શું લાઈવ છે ઢોકણું? આ પડી ઢોકણું જો. બસ પપ્પા બેસી ગયા જમવા, મમ્મી બેસી જઈ. મારે કિંજલના તો અહીંયા ખાવા બેસવાનું સરસ વાળું. તો ગાઈસ, હું તો જમવા બેસી ગયો. મેં કાઢ્યું છે ચોળીનું શાક, બટાકાનું શાક ને દાળ. કિંજલથી ચોળીનું શાક, બટાકાનું શાક ખાવા બેસી જઈએ પાછો. આજ તો મહેમાન ખાઈ લેવડો ફટાફટ. તો ચાલુ કર, મારે તો ભૂખ લાગી મને. પછી મારે પતી જાય ફટ દઈને, તું બેસી જ રહી.
તે ખો કદી.
તું હજી જોઈને બેસી રહી તો તું હું ખાઈને ઊભો થઈ જવું થવું. ખાઈ લે હેડ હરખું ધરે, પછી દવા કરવાની. તો ગાઈસ, કિંજલ તો બે જણો ખાવા બેઠો ને ખાતા ખાતા રોવા માંડ્યો. ઘૂંઘટ ઘૂંઘટ આખો કરજે તારો. માથું આગું કરજે. શું થયું? તાવ મટે નહીં હજી?
હા,
હા, તાવ મટે નહીં હજી?
માટે
ઘેર જવું? ખાઈ લે શાંતિથી. ખાવ, હું ખવડાવું આમ કરી. હા, બીજું બોલે જ મને.
ના બોલો.
એ તો કે ના ભરે, પણ ભૂખ નહીં મારી ઓગળી ખાઈ જાય મારી.
તો ગાઈસ, હું ને કિંજલ બંને ખાઈ રહ્યા અને હવે એના શાંતિથી બેસીને જોડે રહીને દવા પીવડાવી દઉં. દવા પૂરી કરતી નહીં,
અહીંયા.
પછી હેરાન થાય. તો ગાઈસ, મમ્મી તો રસોડું સાફ કરી રહી છે. કિંજલ સુધી વાંધો હજી?
હો, ના પાડતો જઈ.
તો કે કિંજલ જઈ વાસણ ધોવા, મમ્મી તો ના પાડશે, તને સારું નહીં તો રવા દે. તો એ અમારે કિંજલ તો હોભળ્યો જ નહીં. બેસ્ટ વાવ, બેસ્ટ વાવ બનશે. કોઈ સારું નહીં, મમ્મી ના પાડે તો એ હોભળતી જ નહીં.
થાય ત્યાં સુધી કરવાનું, ના થાય તો પછી પણ નીકળવાનું. એવું.
થોડા જ છે આમ તો, બહુ નહીં. મમ્મી આપણા આવા ફટાફટ ધોઈ દી હો, પછી આરામ કરો કર. અંકિત તો ટેટા પાણીમાં ફોડી રહ્યો યાર, ફૂટાય સાચું કલા જોજો. જો તો ગાઈસ, પાણીમાં ટેટા ફોટો જોયા જો. ગાઈસ, પાણીમાં બી ટેટા ફૂટી ગયા.
જેની ટેટીઓ.
જેની ટેટીઓ પછી ફૂટે નહીં કોઈ યાર. જોજો, પાણી નાખો ને ત્યાં બુલ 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 થાય ને યાર. યા. તો ગાઈસ, અમે તો ટેટા ફોડીને ઘરમાં આવ્યા. કિંજલને મોહન, અંકિત, પપ્પા ખુઈ ગયા હું. તો ગાઈસ, મમ્મી ને પપ્પા ગયા. પપ્પા, good night.
Good night બેટા.
તમારે ઊંઘ્યા નહીં તો ફોનમાં સીટી રહ્યા.
આ તો ઊંઘ નહીં આવતી.
ઊંઘ નહીં આવતી? બપોર વધારે ઊંઘ્યા હતા. Mummy, good night.
Good night.
ચલો ગાઈસ, આપણે ઊંઘીએ.
પેલા લઈ લે, કુરડી લઈ જા અને પેલા હિંગે.
કઈ કુલડી? હા.
આ વરિયાળીની.
હા.
કોહનના ભાગમાં મેં ઠંડો બાયરો.
તો ગાઈસ, વરિયાળી પલાળી છે કિંજલને પીવા માટે. અંકિતને બે જણ શું કરી રહ્યા? પેન્ટિંગ જોઈ રહ્યા. બતાવજે. દિવાલમાં પેન્ટિંગ બનાવી દી.
Wall painting.
સારી કરી છે. હું હરખો.
ઘર ઘર, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી.
મને ફોટો મોકલજે રહ્યો. Ankit, good night.
Good night.
તો ચલો ગાઈસ, અમે જઈએ ઉપર. બાટલો લીધો ને કિંજલ? હા, આ વરિયાળી છે તારે પીવા માટે.
તે તો નેચે પીએ.
ને ઠંડુ કરવા મેળવાનું બહાર. તો ગાઈસ, હું તો ઉપર રૂમમાં આવી ગયો છું. ફટાકડા બટાકડા ફોડી પાછળ દેખાય છે તમને કિંજલ દેખાતી જ હશે. આ રહી, આ રહી, આ રહી, આ રહી, આ રહી. તો ગાઈસ, કિંજલ એ ધાબા પર આવી જશે.
આઈ રહી.
ધાબા પર નહીં તો રૂમમાં આવી જશે. તો ચલો ગાઈસ, અમારા વિડીયોનો કરીએ છીએ એન્ડ. કિંજલ બી ઊંઘ છે. દુખાય હજી હાથમાં?
આ છે આટલાથી તે આટલો સુધી દુખાય, નસે નસે.
નસ લાલ થઈ ગઈ નહીં?
હા, ચેલા લાલ દેખાય.
હારોડ ઊંઘ હતા. આરામ કરો, કાલ વહેલા ઉઠવાનું છે.
હા, આટલો સુધી જો આ ઢીલા છે, આટલાથી તે આમ આવો હો.
હમ.
વહેલા ઉઠવાનું કાલ 5 વાગે.
5 વાગે ઉઠવાનું? 6 વાગે.
5 વાગે.
કે 4 વાગે?
4 વાગે ઉઠજે, નહીં ધોઈને હોઈ જજે પછી.
હું તો ના ઊભો.
હમ.
ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી. કાલું બેસતું વર્ષ. તો ગાઈસ, મારા અને મારા પરિવાર તરફથી હેપી ન્યુ યર, બધાને સાલ મુબારક. <laughs> Tata, bye bye.